રામ રામ મારા ભાઈઓ, તો તમારું સ્વાગત છે મારા બાંગા જેવા બ્લોગમાં. આવી હતી તો સાડીનું પાર્સલ આવી સુરત નાખવાનું. હાલો હંકેલી નાખી આવી સાડીઓ. તો ભાઈ ક્યાંય હકડો ન રે, ઈ હંકેલવા માંડ્યો સાડીઓ ને હે આવડતી તો હે નહીં. મેલી દે તો હાલતો તું મેલ દે, મૂકી દે.
અંતારવા દે ને થોડી ખંગ લાગી તો એને સમજાય.
આવડતી નથી ને તું હું હંકેલે. આપણે આપણી સાડીઓ હંકેલી નાખીએ. અત્યારે તો એક જ બાંધો થયો અગિયારનો. હવે થાહે હજી લેવા હજી લેવા જવાની હે સાડી, તો હવે લઈ આવે પછી હજી પાછી. તો અત્યારે તો આપણે આ કરીશું. જોઈ લ્યો, અત્યારે ચોપડાનો ઢગલો પડ્યો તો આને આપણે ઉપર મૂકવા જવાના હે. આ ફોન ક્યાં નાખું? આમાં નાખ દો ખોખામાં. તમારા બીજાનો ક્યાં? તો આપણા ચોપડા બોપડા બધું અહીંયા આપણે સાચવી લીધું. હવે જાય હેઠે હેઠે જવાનું છે. જરીક ઓલું માટી ને બધું લેવાનું છે, તો માટી લઈ આવીએ, કેમ કે ઝાડવા વાવવાના છે.
હા હાલો લેતા આવી ભાઈ.
તો હાલો માટી લઈને આવી જાવું. પહેલાં તો મમ્મી કહે કે પાણી આવ્યું હોય તો એનું પાણીનું ધ્યાન રાખવાનું છે, તો અને પછી કીધું કે આ ગ્રીલ પહેલાં સાફ કરી નાખો પછી જાજો. તો ગ્રીલ સાફ કરી નાખીએ.
એટલે આપણે બે પાણી.
ગ્રીલ સાફ કરી નાખીએ અને હજી પાણીનો ટાંકો ભરાણો નથી, તો ઘડીક બેઠા પછી આપણે માટી લેવા જાહું બાયણે.
ટાંકો ભરાઈ ગયો છે. હાલો જાય જરીક ઉપર જોઈ આવે ટાંકો ભરાણો કે નથી ભરાણો. હેઠે પાણી તો આવે છે, તો બીજી મેળવીની હોય એટલે જોઈ લઈએ આપણે ટાંકો આપણો ભરાણો કે નહીં. ટાંકો બાકો તો કાંઈ ભરાણો નથી, બીજી મેળીનું પાણી આપણે મેળી ઉપર આવ્યું હતું. હાલો પાછા હેઠે વયા જાય.
હાલો વે જયા નિખિલ બંધ કરી દે.
નો ટાંકો તો ભરાઈ ગયો, ઉપરનો ટાંકો હજી નથી ભરાણો. ઉપરનો ટાંકો કયા ભરાણો તો જોઈએ. અત્યારે તો હું અહીંયા ખુરશી ઉપર બેઠો હોઉં, કેમ કે મમ્મીએ બધામાં કર્યું પોતું અને મમ્મીએ કીધું કે ઘડીક બેઠો ઉપર, પોતું સુકાઈ જાય ત્યાં લગી પગલાં ન થવા જોઈએ. તો અહીંયા જો હું તો બેઠો અને અત્યારે વાગ્યા હે કેટલા વાગ્યા? નવ, સાડા નવની માથે પાંચ મિનિટ થઈ છે. તો હવે અમે તો અમારું કામ કર્યા રાખીશું, માટી અમે લઈ આવીશું. તો હાલો હવે tata bye bye see you અને jay shree ram તમને બધાને. તો હવે મળીએ આપણે આગલા બ્લોગમાં.